હાલો મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જય બાપા સીતારામ અને જય માં ભવાની. તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આ જો આજે છે આઠમ ને એ પહેલાં આપણે એક વ્લોગ બનાવેલો છે આપણે કૃષ્ણ ભગવાનની શોભાયાત્રાનો. અને જો એ આપણે બગડ્યા એટલે નાઇન બાઇન ધોઈને તૈયાર થઈ ગયા છે. અને એવો જ તે આપણે આઠમમાં જ તે એક આપણે બપોર પછી, એટલે અત્યારે જો ચાર વાગ્યા છે અને એ મેળો આપણે મહાદેવમાં ભરાય છે. તો એ મેળામાં આપણે જવાનું છે અને શંકર ભગવાનનું મંદિર છે એ કેવી રીતના શું છે એ તમને આગળ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, હું તમને બતાવીશ. અને જે મારા નવા સબસ્ક્રાઈબર છે એ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, કારણ કે જો આપણે પહેલાં શોર્ટ વિડીયો અપલોડ કરતા હતા એટલે એમાં સબસ્ક્રાઈબર ઘણા થઈ ગયેલા, ચૌદ હજાર પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયેલા છે, પણ વ્યૂ નથી આવતા.
અચ્છા.
એમ મારા થોડાક મિત્રો એમ કહેતા કે આટલા બધા સબસ્ક્રાઈબર છે તો કેમ વ્યૂ નથી આવતા, બરોબર? તો વ્યૂ એટલા માટે નહોતા આવતા કે લોંગ વિડીયો આપણે અપલોડ નથી કરતા કે નહીં એટલા માટે, બરોબર? તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, આપણે ના જવાના છે, બરોબર? હું તમને બતાવીશ. તો હાલો, તો મિત્રો આકાશભાઈ આવી ગયા હવે અને આપણે હવે નીકળીએ ઘરેથી. અને જો તો બહુ કાંઈ આઘું નથી, અહીંયા અમારા ટૂંકમાં ઘરની પડખે જ મેળો ભરાય ટૂંકમાં, એટલે કાંઈ બહુ આઘું ના આગળ તમને બતાવું, બરોબર? તો બન્યા રહો. જો આ અમારું ઘર છે અહીંયા, અને અહીંલેથી જો આ દેખાય કે નાથી બધા ટૂંકમાં મેળો ભરાય, એટલે આ ઓલી નિશાળ છે અમારા ગામની અને આ સરકારી દવાખાનું છે. તો તમે એટલે આમ જાઓ ને એટલે શંકર ભગવાનનું મંદિર આવે, ના જ મેળો ભરાય છે. તો હાલો આપણે બન્યા રહો વિડીયોમાં અંત સુધી. જો આ છે અમારે ગામનું સરકારી દવાખાનું છે, સરકારી દવાખાનું છે. અને જો અમારું ઘર ટૂંકમાં ઓલા પણ છે, ઓલું દેખાય દુકાનની પડખે ને અમારું ઘર છે. અને આ બાજુ જ મેળો ભરાય છે. જો ઓલી બધી દુકાનો બધી બતાવે છે તમને, પણ હજી કોઈ માણસો આવ્યું ના, થોડોક બાકી છે, બરોબર? તમને બતાવો, વિડીયોના અંત સુધી બન્યા રહો. મિત્રો પગી જાય છે આપણે મંદિર આગળ. જો આ બધો અહીંનો વ્યૂ તમે જો, અને અત્યારે બહુ બહુ પબ્લિક કાંઈ છું નથી, કારણ કે હજી થોડીક વાર છે મેળો ભરાવાની. અમારા મિત્રો તો કાકડી વેચે, બરોબર? અને જો આ શંકર ભગવાનનું મંદિર છે, તો હાલો આપણે ના પેલા દર્શન કરતા આવીએ અને પછી તમને બતાવું કે કઈ રીતે મેળો ભરાય છે, બરોબર? તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. એટલે મિત્રો આપણે પગી જઈએ છીએ મહાદેવમાં. જો આ અમારો ફૂઈનો છોકરો છે, આ છે મારો ભાઈ અને આ મારો ફ્રેન્ડ છે. તો આપણે દર્શન કરવા અંદર જવાનું છે. અને આ મંદિરનો એક જૂનો ઇતિહાસ છે, એ તમને હું વિડીયોનો બીજો નવો વિડીયો બનાવીશ. પણ જો હું તમને અત્યારે કહી દઉં ખાલી એક કે આ મંદિર છે ને પહેલાં ઉગમણા મોઢે હતું અને અત્યારે આથમણા મોઢે છે ટૂંકમાં. એ વિડીયો આપણે ટૂંકમાં અલગથી આવશે. તો હાલો પહેલાં આપણે દર્શન કરતા બી અંદર જઈને, બરોબર? હા હા હાલો અંદર દર્શન તો કરવા જવાનું જોઈએ ને.
ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરી લીધા છે અને આ બાજુ તમને મંદિરને ફરતે તમને બતાવું કે અહીં થોડોક દરિયો બતાવે આપણે, અને ઓલું નિષ્કલંક મહાદેવનું મંદિર છે અહીં બતાવે છે ટૂંકમાં. પણ ટૂંકમાં અત્યારે વરસાદ આવે એટલે થોડુંક ઓછું બતાય.
આ મંદિરનો ઇતિહાસ એવો છે કે અહીંયા ટૂંકમાં મોહમ્મદ બેગડો આવી ગયેલો છે, જે સોમનાથ મંદિર તોડ્યું હતું તે. એટલે આ મંદિરનો ઇતિહાસ તો બહુ જૂનો છે, કારણ કે આ ફેર્યું એ જ્યારે લૂંટફાટ કરવા આવ્યો ત્યારે આ મંદિરમાં ભમરા નીકળ્યા હતા એવી પણ માન્યતા છે. પણ આનો વિડીયો ટૂંકમાં તમને ટૂંક સમયમાં બીજો બનાવી દઈશું.
બીજો નવો તો મિત્રો અમારા ફોઈના છોકરાએ તમને કીધું એની ગોળી બરોબર આવી રીતના ટૂંકમાં આનો ઇતિહાસ છે થોડોક, અને આપણે એ વિડીયો આપણે અલગથી બનાવીશું તો એ. અને જો આલે તમને થોડોક વરસાદ શરૂ એટલે થોડુંકમાં નહીં બતાય ટૂંકમાં. આલે ટૂંકમાં વાડી હોપટ જો આ વાડી છે કે નહીં એ વાડી હોપટ ટૂંકમાં આયલી બતાય, આપણે નજરે આંખે જોઈ લે કે જોઈએ કે, પણ આ ફોનમાં અત્યારે બતાય એમ નથી બરોબર. તો આપણે તોય આપણે એનો એક ટ્રાય કરશું. લ્યો આગળ તમને એંગલ બતાવું એનો. મારો સબસ્ક્રાઈબર યાર. હાલો મિત્રો આપણે ના જઈને વહી આવ્યા મંદિરના દર્શન બર્શન કરી લીધા હા. અને પણ માણસો કાંઈ એટલું બધું થયું નહોતું, કારણ કે વરસાદના લીધે માણસો બહુ ઓછું થયું, પહેલાં જેવું ટૂંકમાં નહોતું થયું. અને આપણે તોય આપણે એકવાર આપણે નવો વિડીયો લઈશું એ મંદિરના ઇતિહાસ માટેનો, અને બહુ આપણો બ્લોગ લાંબો
मगर क्यों?
નથી કરવો. તો મળીએ આપણે હવે આવા જ બીજા નેક્સ્ટ બ્લોગમાં. તબ તક લીએ bye bye and take care.